નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો તમાકુની ખેતી એ પણ બે હજાર પચીસની, એમાં એક સુપર પરિણામ મળેલું છે. તો પહેલાંમાં પહેલાં હું તમને રિઝલ્ટ બતાવીશ. રિઝલ્ટ બતાવજો. જો મિત્રો, તમાકુના પાનનું એક તરફ સુપર રિઝલ્ટ મળેલું છે. પાન બી પણ બે ફૂટના લાંબા થઈ ગયા છે. એનું ઝાડ પણ બી જોરદાર મળેલું છે. સુપર પરિણામ મળેલું છે આપણી પ્રોડક્ટનું. ફક્ત ને ફક્ત એમને હજુ એક જ વાર ઉપયોગ કર્યો છે. જો મિત્રો, એક નહીં પૂરેપૂરું ખેતર પણ તમને બતાવીશ. બતાવજો આપણે. એકદમ કોઈ પણ તમાકુમાં કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં અને સુપર રિઝલ્ટ મળેલું છે. એકદમ પત્તાની ક્વોલિટી પણ સારી થઈ ગઈ છે. પત્તા એકદમ ઝાડપણમાં થઈ ગયા છે બધાય. કોઈ જાતની કોઈ ઈયળનો પ્રોબ્લેમ પણ નથી. એકદમ બેસ્ટ પરિણામ મળેલું છે આપણા ખેડૂત મિત્રને. તો ખેડૂત મિત્રો જોડે આપણે થોડી ચર્ચા કરીશું. તો નમસ્કાર.
નમસ્કાર,
તો શું નામ તમારું?
મારું નામ સોઢા પરબતસિંહ પ્રભાસિંહ,
બરોબર. કયું ગામ?
શેરી, મહુધા, જિલ્લો ખેડા.
શેરી. તાલુકો? તાલુકો મોટા અને જિલ્લો? બરોબર છે. તો તમે આપણી આ પ્રોડક્ટનો કેટલી વાર ઉપયોગ કર્યો છે?
આ પ્રોડક્ટની લગભગ મેં બે વાર ઉપયોગ કર્યો.
બરોબર. અને આજે તમે સ્પ્રે કર્યો છે?
આ સ્પ્રે કર્યો, બે વાર કર્યો.
બરોબર. અમને આપણી પ્રોડક્ટનો બે વાર એમને સ્પ્રે કર્યો છે અને નીચે જમીનમાં એમને એકવાર આપ્યું છે.
આ સ્પ્રે બે વાર કર્યો.
બરોબર.
હમ
તો તમને આ કેટલા દિવસમાં રિઝલ્ટ મળ્યું?
આ લગભગ પંદર દિવસનું રિઝલ્ટ મળી ગયેલું મને.
બરાબર છે. અને આ કેટલા એમાં કરેલી છે તમાકુ?
આ પૂર્ણ ગયું.
બરાબર. તો ઉપર પરિણામ મળેલું છે આપણા ખેડૂત મિત્રને. તો હું તમને થોડી ઘણી પ્રોડક્ટની માહિતી આપીશ. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન, એ નીચે યુરિયા ખાતર જોડે આપેલું છે. અને બીજું છે આ સોઇલ હેલ્થ પાવર, એ એમને પાણીમાં છોડેલું છે.
પાણી આપે.
બરાબર. અને આ છે આપણું ક્રોપ પરિવર્તન, એમને પંદર લીટરના પંપમાં પચીસ એમએલ આપેલું છે. અને આ છે પેસ્ટ વર્ગો, એ પણ એમને પંદર લીટરના પંપમાં પચીસ એમએલ આપેલું છે. આ શું કામ કરશે? આ આપણા પત્તાને ફાડવાનું કામ કરશે. અને આ ક્રોપ પરિવર્તન એ પત્તા પત્તાની ગ્રીનરી અને એકદમ લીલુંછમ રાખશે. બરાબર. તો તમે આ વાપરવાથી સંતુષ્ટ છો?
અરે સંતોષ, આ વાપરવી જ જોઈએ એમ.
બરાબર બરાબર. તો બીજા ખેડૂત મિત્રોને શું કહેવું છે?
બધો આ સંદેશો મોકલાવું છું કે ભાઈ આ પ્રોડક્ટ વાપરો તમે.
બરાબર. આ તો તમને આપણે આ કયો તાલુકો છે?
આ મહુધા તાલુકો.
બરાબર. મોટા તાલુકાના આજુબાજુના ગામડામાં આપણી આ દવા ઓનલાઈન કુરિયરથી મળી જશે અને કોન્ટેક્ટ દ્વારા રૂબરૂ પણ મળી શકશે. બરાબર છે. તો તમે આ ઇન્ટરવ્યૂ આપ્યા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.